ખટોદરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ પંચશીલ નગર વિભાગ બેમાં આવેલ જીઓના ટાવર પર અસ્થિર મગજના યુવાન ચડી જતા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી તેને ઉતારી લેવામાં આવ્યો. સુરતમાં માનસિક દિવ્યાંગ યુવકે ભારે ધમાલ મચાવી હતી. માનસિક દિવ્યાંગ યુવક અચાનક જ મોબાઈલના ટાવર પર ચડી ગયો હતો, જેથી જેની જાણ સ્થાનિકોને થઈ હતી, જેથી રાડારાડ મચી ગઈ હતી. યુવકને નીચે ઉતરી જવા માટે વિનંતી કરવા છતાં યુવક છેક ઉપર સુધી પહોંચી ગયો હતો. ત્યાં જઈને સ્ટન્ટ કરતો હોય તેમ લાંબા હાથ કરવા લાગ્યો હતો, જેથી લોકોમાં ભયનો માહોલ પેદા થયો હતો. બપોરના પોણા બાર વાગ્યા આસપાસ યુવક મોબાઈલના ટાવર પર ચડી ગયો હતો. ખટોદરા વિસ્તારમાં આવેલ પંચશીલ નગર વિભાગ બેમાં આવેલા જીઓના ટાવર પર યુવક ચડી ગયો હતો. સ્થાનિકોએ યુવકને નીચે ઉતરી જવા કહ્યું હતું, પરંતુ એ ઉતર્યો નહોતો. લગભગ એકાદ કલાકથી તે વધુ ટાવર પર રહ્યો હતો. આ દરમિયાન સ્ટન્ટ કરતો પણ જોવા મળ્યો હતો. યુવક મોબાઈલના ટાવર પર ચડ્યા અંગે ખટોદરા પોલીસને જાણ કરી હતી. સાથે જ ફાયર બ્રિગેડને પણ જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર બ્રિગેડ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફાયર બ્રિગેડને યુવાનને નીચે ઉતારવા માટેની વ્યવસ્થા કરી હતી. ત્યારબાદ યુવકને નીચે ઉતારી લેવાયો હતો. યુવક સતીશ દેવી પૂજક હોવાનું સામે આવ્યું. સલામત રીતે યુવકને ઉતારીને તેના પરિવારને સોંપવામાં આવ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.